નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. શું મિત્રો, ખરેખર હવે 500ની નોટ પણ થશે બંધ? દેશની સૌથી મોટી બેંક આરબીઆઈએ રાતોરાત આપ્યો કડક આદેશ અને મૂક્યો પ્રતિબંધ. તેમજ મોદી કેબિનેટમાં લેવાયો સૌથી મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજના નિયમિત અમે સૌથી પહેલાં તમને સમાચાર આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો સર્વપ્રથમ ભારતીય ચલણમાં રહેલી વધુમાં વધુ મૂલ્યની નોટ વિશેની વાત કરીએ તો તે છે 500 રૂપિયાની નોટ. આ પહેલાં 2000 રૂપિયાની નોટ જે ગુલાબી નોટ હતી તે ભારતીય ચલણની સૌથી મૂલ્ય ધરાવતી નોટ હતી, પરંતુ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટલે કે આરબીઆઈ દ્વારા 2023માં આ 2000 રૂપિયાની નોટને પાછી ખેંચી લેવામાં આવી હતી. ત્યારથી 500 રૂપિયાની નોટ ભારતીય ચલણની સૌથી વધુ મૂલ્ય ધરાવતી નોટ બની ગઈ છે. હવે આ 500 રૂપિયાની નોટને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જે જાણી લેવા તમારા માટે ફાયદાનો સોદો સાબિત થશે. આ ઉપરાંત મિત્રો તમને જણાવી દઈએ કે 500 રૂપિયાની નોટ દર થોડાક સમયે ચર્ચામાં રહે છે. હવે એવો દાવો કરવામાં આવી રહ્યો છે મિત્રો કે ધીરે ધીરે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આ 500 રૂપિયાની નોટ બંધ કરવાની તૈયારીમાં છે. આરબીઆઈએ 500 રૂપિયાની નોટ પરની નિર્ભરતા ઓછી કરવાની દિશામાં ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે. ડિજિટલ લેવડ દેવડમાં તેજી, ઈ રૂપી જેવા ડિજિટલ કરન્સીની તૈયારી અને કરન્સી પ્રિન્ટિંગ પર થનારા ખર્ચને ધ્યાનમાં લેતા આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટનું ચલણ વધારવાના હવે પ્રયાસો કરી રહી છે. ત્યારબાદ દેશની સૌથી મોટી બેંક આરબીઆઈએ રાતોરાત આપ્યો કડક આદેશ. આરબીઆઈએ દેશની તમામ બેંકોને આદેશ આપ્યો છે કે તેઓ સપ્ટેમ્બર 2025 સુધીમાં પોતાના 75% એટીએમમાં 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટનું ચલણ વધારે. આ આદેશને નિષ્ણાંતો એ સાથે વાત જોડી રહ્યા છે કે આરબીઆઈ 500 રૂપિયાની નોટ ધીરે ધીરે ચલણમાંથી બહાર કાઢશે. અત્રે ઉલ્લેખનીય છે મિત્રો કે આ પહેલાં પણ આરબીઆઈએ 2000 રૂપિયાની નોટ ચલણમાંથી બહાર કરી જ હતી. વધુમાં મિત્રો તમને વાત કરીએ તો આરબીઆઈની નોટ છાપવાની કિંમત વિશેના દરેક નોટો છાપવા માટે સરકારનો ખર્ચ આવે છે. એમાંય ખાસ કરીને મોટા મૂલ્યની નોટનું છાપકામ અને લોજિસ્ટિક વધારે મોંઘું હોય છે. આ જ કારણ છે કે આરબીઆઈ હવે નાના મૂલ્યની નોટ તરફ ઝૂકી રહ્યું છે. નાની નોટનું સર્ક્યુલેશન ખૂબ જ સરળ હોય છે અને લોકોની જરૂરિયાતને પણ ખૂબ જ અનુકૂળ આવે છે. પણ એક કારણ હોઈ શકે છે કે આરબીઆઈ 500 રૂપિયાની નોટને ચલણમાંથી બહાર કરી શકે છે. હવે વધુમાં મળતી વિગત મુજબ મિત્રો તમને જણાવી દઈએ કે ભારતીય રિઝર્વ બેન્કે દેશની તમામ બેંકોને સપ્ટેમ્બર 2025 સુધીમાં દેશના 75% એટીએમમાં 100 રૂપિયા અને 200ની not upload કરવાનો નિર્દેશ આપ્યો છે. આરબીઆઈના આ નિર્દેશ પછી નિષ્ણાંતોને એવું માનવું છે કે ભારતીય રિઝર્વ બેંક 500 રૂપિયાની નોટ પરથી નિર્ભરતા ઘટાડવા માંગે છે. હવે એ વાત એમ છે કે શું મિત્રો 2000ની નોટ પછી 500ની નોટ પણ બંધ થઈ શકે છે?
એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં માહિતી મુજબ જણાવી દઈએ કે બેન્કિંગ એક્સપર્ટ અને વોઇસ ઓફ બેન્કિંગના ફાઉન્ડેશન અશ્વિની રાણાએના મતે કહ્યું છે કે RBI દેશમાં એટીએમ દ્વારા ઉપાડવામાં આવતી રોકડમાં 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટ પર નિર્ભરતા વધારવા માંગે છે. આ ઉપરાંત RBI રોકડ માટે રૂપિયા 500ની નોટ પરની નિર્ભરતા ઘટાડવા માંગે છે. તો શું મિત્રો, ખરેખર 500ની નોટ બંધ થશે? તો ચાલો મિત્રો, જાણી લઈએ 500 રૂપિયાની નોટ બંધ થશે કે નહીં. અશ્વિની રાણાના મતે જેમ 2000 રૂપિયાની નોટ ચલણમાંથી બહાર કરવામાં આવી હતી, તેવી જ રીતે 500ની નોટ પણ ચલણમાંથી બહાર થઈ શકે છે. હવે 500 રૂપિયાની નોટ બંધ થશે કે નહીં તેનો જવાબ ફક્ત RBI જ આપી શકે છે. પરંતુ કેટલાક સંકેતો જોઈને એવું લાગી રહ્યું છે કે 500 રૂપિયાની નોટ પણ બંધ થઈ શકે છે. કેમ કે અશ્વિની રાણાનું માનવું છે કે જો 500ની નોટ ચલણમાં આવતા વર્ષે બંધ થાય તો તે કંઈ નવી મોટી વાત નથી. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે એક્સપર્ટ એવું પણ માને છે કે 2000 રૂપિયાની નોટની જેમ RBI પણ ધીમે ધીમે 500 રૂપિયાની નોટનું ચલણ ઘટાડી શકે છે, જેથી દેશમાં નાની નોટોનું ચલણ વધી જાય. રાણાના મતે જે લોકો 500 રૂપિયાની નોટનો સંગ્રહ કરી રહ્યા છે તેણે હવે ખૂબ જ સાવધાન રહેવું જોઈએ. હવે તમને જણાવી દઈએ કે કોઈપણ ચલણી નોટ બંધ કરવી કે નહીં તે અંગેનો આખરી નિર્ણય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જ લઈ શકે છે. એટીએમમાંથી નીકળતી રૂપિયા 500ની નોટની ચલણી નોટનો આધાર ઘટાડવા માટે જ રૂપિયા 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટ વધારવા માટે જણાવ્યું છે. ભૂતકાળમાં પણ 500ની સાથે સાથે ગ્રાહકને એટીએમમાંથી રૂપિયા 100 અને 200ની ચલણી નોટો મળતી જ હતી. આ સ્થિતિ પુનઃસર્જન કરવા માટે જ RBI નિર્દેશ આપ્યો છે, તો 500ની ચલણી નોટ બંધ કરવાના હેતુથી જ નહીં. એટલું જ નહીં મિત્રો, જો કે આ બાબતે RBI દ્વારા હજુ કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી કે આ 500ની નોટ બંધ થશે કે નહીં. આ પહેલી વખત નથી મિત્રો કે 500 રૂપિયાની નોટ બંધ થવાના અહેવાલો કે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હોય. આ પહેલાં પણ ઘણી વખત આવું થઈ શક્યું છે. ત્યારબાદ મોદી કેબિનેટમાં લેવાયો સૌથી મોટો નિર્ણય. PM મોદીની અધ્યક્ષતામાં સુપર કેબિનેટની મિટિંગ થઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રીમંડળના કેટલાક ટોચના મંત્રીઓ હાજર રહ્યા હતા. આમાં જાતિગત વસ્તી ગણતરી સહિત ઘણા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા હતા અને મિટિંગ બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને જણાવ્યું છે કે આગામી વસ્તી ગણતરીમાં જાતિ આધારિત વસ્તી ગણતરી પણ કરવામાં આવશે.